આજે આપણે prank કરવાનો, કોઈ દી કર્યો નથી આપણે prank, અને પહેલી વાર આપણે ભાઈ માથે prank કરવાનો છે.
હવે જાય આપણે નીચે, ભાઈ ટ્રેક્ટર સાફ કરે છે અને આપણે શું કરવાનું છે એ હાલો નીચે વૈયા જાય આપણે.
જો આ રાખ છે, રાખ.
આ શું હે બેન? આ
આ એક કોલસો આવી કારો કારો ભરાયો
એ માથામાં લાગશે તો તો
તો આ કારો કારો કરી નાખ, ભૂકો કરી નાખો એટલે માથું કારું થઈ
એવું
જાય. આપણે થઈ ગઈ છે રાખ કમ્પ્લીટ, અને હવે બેન નાખશે માથે અને હું વિડીયો ઉતારીશ. તમે જોજો છેક લગીન, મજા આવી.
એમ.
અહીંયા અહીંયા જો, અહીંયા કંઈક ઊભું છે, અહીંયા જો, અહીંયા કંઈક છે, નાખ તો સાફ કરી. હા, તો બેને નાખી રાખો.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છે બધા મજામાં? બધાને જય માતાજી. અને ભાઈ ટ્રેક્ટર રાખવા ગયો તો ભાઈ ટ્રેક્ટર રાખીને વહી આવ્યો છે અને ભાઈ ટ્રેક્ટર સાફ કરે છે. થોડીક આખું અંજાઈ જાય છે, કેમ કે જો હજી તડકો કેવો છે, તડકો નથી દેખાતો. હા, તડકો છે હજી બહુ તડકો છે એટલે આખું અંજાઈ જાય છે. મને બહુ આખું ભરે છે. તો જો ભાઈ રે તો આપણે prank કરવાનું છે બેન.
આજે આપણે prank કરવાનો, કોઈ દી કર્યો નથી આપણે prank, અને પહેલી વાર આપણે ભાઈ માથે prank કરવાનો છે.
હા,
તો તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે જો prank કરવાનો તો છેક સુધી બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે વિડીયો જોવાની, તમને વિડીયો જોવાની મજા આવશે.
તો ભાઈ બહુ મજા આવશે તમને. ભાઈ જો અટાણે ટ્રેક્ટર સાફ કરે છે તો આપણે ભાઈને શું બનાવવાનું
વિડીયોમાં આગળ જોજો, મજા આવશે જોવાની.
વિડીયામાં આગળ જોજો, જોઈ લેજો વિડીયામાં.
હા,
તો હવે જાય આપણે નીચે, ભાઈ ટ્રેક્ટર સાફ કરે છે અને આપણે શું કરવાનું છે એ હાલો નીચે વૈયા જાય આપણે. તો જો ફેમિલી આપણે હેઠા આવી ગયા છીએ અને આપણે ભાઈ એ શું કરવાનું છે બેન તમને બતાવે. તો જો બેન શું શું છે બેન?
તો આપણે રાખ લેવા છે, કોઈને કહેતા નહીં. હમણાં જો તમે શું થાય ભાઈ ઉપર.
તો જો બેન રાખ છોડે છે. તો અમે ચૂલો તો નથી વાપરતા કોઈ દિવસ, અમે બધું ગેસ જ બનાવી છીએ. તો રાખ હતી તો નહીં, પણ આજ બેન ક્યાંકથી ગોતી આવી મને ખબર તો નથી, હું સૂતી હતી. બેને મને કીધું આવું કરવાનું છે. ભાઈ આવી ગયા, ભાઈ ફોન લઈ લીધો ભાઈ પાસેથી. ભાઈ કે શું કરવો હોય? કીધું ફોટા પાડવા છે, એટલે ભાઈ ભાઈ ફોન લઈ લીધો. તો હવે જો બેન રાખ ફોન નાખી. હે બેન, ભાઈ આખો ભરાઈ નહીં રહીએ?
ના ના, નો મજા આવી.
હે આખો ભરાઈ રહે એવો? આ ભાઈનો મગજ પછી ખબર છે ને.
ભલે ને પણ પછી આપણી જે હોય તો એ આપણા મમ્મી બધા ઉપર prank કરે છે, તો આપણે જ કરે એની માથે કંઈક કરી જો.
તો બેન રાખ લઈ આવી છે, જોવો તો એમાં બેન શું લઈ આવી છે આપણે જોઈ લઈએ.
જો આ રાખ છે, રાખ.
આ શું હે બેન? આ
આ એક કોલસો આવી ગયો, કારો કારો ભરાઈ રહ્યો.
એ માથામાં લાગશે તો?
આ નો લાગે હવે. આ તો જો આ કારો કારો કરી ઉપર ભૂકો કરી નાખો એટલે માથું કારું થઈ જાય.
હા હા, તો એવું તો ભાઈ માથે રાખ નાખવાની છે. તો બેન ભાઈ વાત છે હો તો એ મજા આવી છે. ભાઈનો મગજ છે ને એ બહુ ફાટી ગયેલો છે, એટલે ભાઈ ખીજાય. ભાઈ મોટો છે, ભાઈનું સાંભળવું પડે, ખીજાય એટલે. તો બેન જોવો
આપણે થઈ ગઈ છે રાખ કમ્પ્લીટ અને હવે બેન નાખશે માથે અને હું વિડીયો ઉતારીશ, તમે જોજો ઠેઠ લગીને મજા આવશે.
એમ
ભાઈને આપણે થોડાક વાતું એ સડાઈશી.
એ બેન ખારો થાય તો
ન થાય ખારો, ખારો થાય તો ઘડીક વાર થાય, બીજું શું.
સારો સારો. હાલો તો આપણે જઈ બાયડે.
તો બધાને જય માતાજી. અને જો આ બેનમાં ઊભી રહી ગઈ છે રાખ લઈને, તો હવે આપણે ભાઈ પાસે જવાનું છે કે આમ જો ભાઈ ભાઈ રાખ એટલી ઉડે તો ભાઈનું માથું ને એવું કેવું ભરાય રે. આપણે જોઈ તો એક નાનકડી લાઈક કરી દેજો. અને આપણે જાય હોય બાયણે કે ભાઈને વાતું એ સડાવી ઘડીક. તો ભાઈ જઈએ આપણે. આજ કેમ ભાઈ ટ્રેક્ટર સાફ કરસ?
કાલે મોકલવાનું છે બહાર ગામ, એટલે તો કાલે ટ્રેક્ટર બહાર ગામ મોકલવાનું છે, એટલે સાફસૂફ કીધું કરી નાખી અને સાફસૂફ થઈ ગઈ એટલે ઘણું કીધું.
બાર ગામ. હા હા
બીજું શું હોય, સાફસૂફ ખાલી કરવાનું હોય થોડું.
હા હા, ગંધારું ભર્યું હોય ને આવું તો તો ભાઈને જરીએ ન ગમે.
હા, થોડું મને જરીકી ગંધારું થાય ને મને હાવ ન ગમે.
જાવ સાફ કરી નાખ્યું મસ્ત મસ્તી એમ.
શું કામ કે આ આપણું આપણી રોજી રોટી છે, આની ઉપર તો બધું આપણું હાલે છે.
હા, તો આમ ઉભો રે થોડાક.
અહીંયા
અહીંયા અહીંયા જો, અહીંયા કઈક ઊભું છે. અહીંયા જો, અહીંયા કઈક છે. નાખ તો સાફ કરી.
અહીંયા
હા, તો બેને નાખી રાખો. આ શું થયું ભાઈ?
આ શું કર્યું?
કોને કર્યું?
આ શું કર્યું?
મને તો આખો હું તો હું જાવ
આ મેં સાફ કર્યું તમે
તો હવે બેન નો વારો નીકળવાનો, હવે બેન નો વારો નીકળવાનો.
મારો વાંક નથી, મારો વાંક નથી હો. મને તો બેને શીખડાવ્યું તું કે ભાઈ એને prank કરવાનું, તું બહુ બેન એને prank કરતો ને એટલે મને બેને શીખડાવ્યું. કા બેન?
તો તું અમારે યાર બધા યાર કેવો prank કરે, મમ્મી ને યાર ને બધા યાર.
લે એમ નહીં બેન, તું તારું નામ તો નહીં નકર મારું નામ જ આવી છે. હું કઈ ન કરું એની હારે. ત્યાં કીધું તું લે મને.
તો તું અમારે બધા યાર prank કરતો હોય તો અમે તારે ન કરે તો એ અમારે યાર prank કરે તો ઓલો મને કેવી ભૂતળી બનાવી દીધી, તો અમે આજ ખરે prank કરી દીધો.
એટલે આવો હું તમારી માથે આવો prank કરું?
તો ભાઈ આખો ભરાઈ રહ્યો છે. આ આ
આવો
તો આ થઈ ગયો ભાઈ માથે prank video. જો
પણ આવો prank થોડો કરે. prank કરવો હોય તો મને કહેવાય તો ખરા ને કે prank કરવો. આ તો કે આ આઈટમાં મને હવે અટ્ટાની મને આપે હવે આઈટમાં.
આ તાર મોઢું તો જો થઈ ગયું, તાર મોઢું.
મમ્મી મમ્મી ગયા
મમ્મી યરિયા યરિયા
શું કરે છે હમણાં કહી દેવું. હા એમ કે આ આવો
આ જો તો
આઈટમાં આ બધું એમ
હવે હું બોલવું એમ વિચાર કરી.
આપણે તો મજા આવી ગઈ, બીજું કઈ નહીં.
આ બેન ને મજા આવી ગઈ જો.
આપણે ભલે ને પછી prank ન કરતો કઈક તો એમનો મેં ખારો થાય મારી લઈએ, એટલે પછી થોડોક તો મારે લાભ લેવો પડે ને.
એટલે આવો prank કરાય કોઈ માથે?
હા હા, અમને મજા આવી.
એમને એક તો હજી અત્યારે હું થાકી પાકીને આવ્યો હોઉં અને તમે હે ને આ બધું મારી માથે આવો prank કર્યો. મમ્મી આ જોવો તો,
બેઠી બેઠી આને હક જ નથી થતી. લે બોલ,
કાં પણ
આમ જો આ
તમારે ઈ prank કરતો, બેન એ કરતો એટલે એને થઈ ગયો.
આ એ શું કહે છે જોઈ કે મમ્મી માથે ને અમાર માથે બધા માથે prank કરે છે, આજ તારી માથે prank કરવો.
સાચી વાત છે ને, એ તમને ઉપાધિ કરાવે ને.
કા એ ઈ આપણી હારે prank video ન કરતો?
કાંઈ પણ નથી કરતો.
હા, તમારે ઉપાધિ નથી કરાવતો એટલે એને કામ થોડુંક ભલે ને
આ જો તો આવ
મહેશ મોહી ગયો, અધૂરું રહી જાય છે.
ઉપર ઉપર મહેશ લઈ આવી.
છોકરાનું મોઢું મોઢું
ઉપર ઉપર
એ કાંઈ કરવું.
હમણાં ઝાપટ નાખીને તો આ તો પપ્પા છે જ ગેસ
આમ જોવો તો ખરા મમ્મી, આવો આવો. મને નથી ખબર. હું તો હજી ટ્રેક્ટર રાખીને આવ્યો. હજી હું કાલે ઓલું કામ બીજે મેં કીધું કરવાનું છે ને, આ માર રાખ નાખી જો.
અને હું રાખ નાખીશ. ભૂત જેવ્યું છે, ખબર જ નથી પડતી. જ્યાં આને નાને આને ભાન જ નથી આવતી,
દબાણ મારો
આ જો તો આમ હોય હાવ.
ખબર જ નથી પડતી.
પણ થોડી થોડી જ છે હવે, પણ બાઈત માને
હવે એનું માથું આખું ભરાઈ ગયું છે.
મારું
તઈ હું ડોબા જેવી લે
આ લે લે, તારો નીકળી ગયો વારો.
માથું જો,
કોઈ તો માથે જો રાખ છોટી ગઈ.
ખબર જ નથી પડતી કોઈને.
મમ્મી એક તો હું હજી ટ્રેક્ટર રાખીને હાઈલો આવું છું, આ બધું ટ્રેક્ટર સાફ કરું. મેં કીધું હે ને કાલે બગડો જોડવો ને એટલે મેં કીધું આ બધું કરી નાખું.
ફોન લાગ્યો.
તો આ બધા જોવા દી આવું કરી નાખ્યું.
મમ્મી મોઢું જ થઈ ગયું.
મોઢું થઈ ગયું, નાખ્યા કમણા ઝાપટ મોટા વારી નહીં.
કઈ આપણી પર prank ન કરતો
પણ આવો થોડો કઈ prank હોય આવો.
તો તે મારે યાર કેવો કર્યો તો કેવો?
હું તો ખાલી ઓલી મુઈસું ને એવું બધું કહી દીધું.
તો ઈ કઈ હારો હતો prank? એવું કરે?
એ તો તું ખૂતી હતી ને આમ કહ્યો તો ને,
પણ ઈ તો તને ક્યાં ખબર હતી એમ રાગ નાખવાના? તું તો ટ્રેક્ટર સાફ કરતો તો આમ નાખ્યું હે ને.
એટલે એમને તમે બધા મારા હાટું મારી પાસે આમ હું આવ્યો ટ્રેક્ટર લઈને, એટલે મોબાઈલ લઈને તમે બસ આજ કરવા ગયા હતા ને કે આપણે ભાઈ માથે prank કરી નાખી એમ.
હા, તમારો આજનો વિચાર હતો એવો કે આજ આપણે ભાઈ માથે prank કરવાનો છે. મારો બેન બેનનો વિચાર હતો કે ભાઈ કીધું આવે ને એટલે ફોન લઈ લેવો, કીધું ફોટા થોડાક પાડી લે એમ ફોન લઈ લે. ભાઈ ટ્રેક્ટર સાફ કરતો હતો ને ફોન લઈ લીધો ને રાખ ગોતી આવ્યા હતા ક્યાંકથી આવે, અમારી બાજુ બેન છે ને ત્યાંથી ગોતી હતા.
નકર નકર તો ભાઈ મોબાઈલ આમ થતો ન દે, ફોટા પાડવા હોય ને એટલે દે.
એમ કઈ ફોટા પાડવા તો ફોન દે, નકર ન દે. તો જો ભાઈ ઉભો રહી ગયો.
ભાઈ એને કતરા એ આપડા
આમાં કઈ શબ્દ નથી કહેવાનો કા મમ્મી?
હમ.
આ જો ને, હાવ ફરી મેકો આખે આખો. હા, હમણાં પપ્પાને કેવું છે, એમનું રહેવું છે મારે.
તું પપ્પા નો કેતો.
પપ્પા આવે ને ત્યાં સુધી પપ્પાને કેવું આવે.
ના ના ના, તું નાઈ આઈ જા, નાઈ આય, નાઈ આય.
ના, મારે નથી નાવું, નાવું જ નથી. હમણાં પપ્પા આવે એટલે કેવું છે. મમ્મી, મારા પપ્પાને ફોન કરો તો એને કે ઘરે આવો તો, એને કે આ જોવો તો, એને કે આ ડો એને કે હે આ ગાડી પડી છે.
ગાડી પડી હે. હા, ચા પીને ગયા દુકાને ના પીવાનું અહીંયા
હું એક તો એમને અત્યારે ટ્રેક્ટર રાખીને આવ્યો અને આવો હાવ prank કોઈ કોઈ માથે.
ના, તું પપ્પા નો કેતો,
હમણાં પપ્પાને કહી જ દેવું આજ આવી રીતે
પપ્પા ખીજાય બસ.
પણ પપ્પા ખીજાશે અમને.
ભલે ખી જાય. આ આમ કઈ થોડું આ ડો રાખ ને બધી જાહે નહીં. આ જો ને, મને હે ને આજ પછી બે બેનો હે ને બોલતી નહીં મારી હારે.
ભાઈ ભાઈ
હાલો,
ભાઈ શું કરવું આમાં?
તું પપ્પા નો કેતો.
હમણાં પપ્પા આવે છે, આ જો એને કહી જ દેવું આવું કર્યું એને કઈ આવા કઈ prank video કરાય?
હા,
આ માથે રાખ નાખવાના?
ના નો કેતો, ન ખીજાશે અમને, ખીજાશે તો
ભલે ખી જાય, તમને ખબર પડે ને કે આવો prank ન કરે. મેં તમને ખાલી હે ને મૂછું ને એવું જ કર્યું હતું હે ને તમને હે ને આ મોઢું ધોવો ને તો ધોવાઈ જાય. આ ડો પછી જાય નહીં વાળમાંથી,
આ કઈ નહીં. ના, હાબુ ને શેમ્પુ નાખીને માથે ધોઈને ને વયો જાહે, વયો જાહે, વયો જાય.
વયું જાય. આ વયું જાય એમ લાગે એવું વહી જાય એમ.
હા, વયો જાય. તો પપ્પાને કેતો નહીં હો ભાઈ.
પપ્પાને કહી જ દેવું, પપ્પા જો હમણાં મમ્મીને કીધું, મમ્મીએ ફોન કર્યો ને હમણાં જો પપ્પા આવતા જાય છે.
ના ના, કેતો નહીં.
આ હું
યા તમારી છોકરીઓ.
આ બે બેનો
આવું
એ કે prank કરવો, prank આવો prank કરને.
આ prank આવો કરાય?
આમ પપ્પા મેં તો કઈ નથી કર્યું, મને તો બેને શીખડાવ્યું હતું.
હું શીખવાડ્યું?
હું તો હજી એમ નહીં, હું તો હજી આવ્યો ટ્રેક્ટર સાફ કરતો તો કીધું કાલ બગડો જોડવો છે ને એટલે મેં ટ્રેક્ટર સાફ કરી નાખું.
આમ તો આ રાખો તો ભાઈ શું છે આ? સિમેન્ટ છે કે રાખ છે?
રાખ છે આ જો ને, ફરી મેકો આખે આખો
પપ્પા બધા એને prank કરે ને એનો વારો આવ્યો.
ડેલી બંધ કરી દઉં ને કોક દેખી જાય પાછા એમ કે આવડા આયા શું રાખ બાક ઉડાડે.
આવો ડમરી હળાવી હું હવે આને હાવ
કરે બધા એને prank કરે ને બધાને
આવું નો કરાય હવે. હું
પણ પપ્પા એ આપણે હારે ન કરતો હોય prank.
હવે ઈ તોય આ એટલો આવો નો તો પછી ઓઇલ નાખી દ્યો ને.
હાલો તો ઓઇલ નાખ દઈ.
હજી બાકી રહી જાય આ તો.
હા, ઉપર ઉપર ઓઇલ નાખી દી ઓઇલ.
આ બેન જો જીજુ.
આપણી હોકી નથી નાખતો, નથી
પણ ખાલી લઈ આવું છું, નાખ્યું ક્યાં
લતી લતી
ઓઇલ નાખવું લે.
ક્યાં નાખ્યું? હજી તો લેતી આવું.
હા આમ આમ રાખ દે, એને રાખ દે અંદર. આઈ
આ મૂકે જા અંદર.
નક વારો પડી જાય.
પપ્પા લે, તમે નો કીધું ઓઇલ નાખવાનું?
તે આવું ન કરાય.
બોને થઈ ગઈ શાંતિ, તને કહી દીધું ને પપ્પાને.
શાંતિ થઈ જ જાય ને, આવું ન કરાય કોઈ માથે.
તને ના પાડી હતી કહેવાની પપ્પાને.
એમ નહીં કોઈ આવી એટલે ભાઈ ઉપર આવું કરાય?
આ તે અમારી પાસે prank video કર્યો તો અમે કઈ કીધું તને?
તેમાં શું થઈ ગયું? એવો prank video હાલતા હાલ હાલ્યા રાખતો હોય.
હા તો આવો prank video હાલતા રાખતો. હજી તો અમારે વિચાર છે ઓઇલ ને ડબને નાખવાનું.
મજા આવી ને તને?
હે, મને મજા નથી, મને શીખડાયું એમ હું તો કરું, મને કઈ આવડે નહીં.
મજા આવી ને? હા હા.
તો જા મૂક હાલ.
આ બેન જો આપને, આ તમને બધાને એમ લાગે કે આ બેન ડાઈ છે, આ બે આમ ડાયું છે એમ. આ બે છે ને આપને ખબર ન હોય, આવું થઈ ગયું, આવું કરી નાખ્યું. એટલે કાંઈ વાંધો નહીં, આ prank એને યાદ રહે બેયને, મને યાદ રહે
ના આમ ભૂલી જાય તને.
કે આવો બધો prank કર્યો હતો. અને આપણોય વારો આવશે, થોડોક ટાઈમમાં આપણોય વારો આવશે prank કરવાનો. પણ એને કોઈ ખબર નહીં હોય ને તેથી
હાલ હાલ આમ નાય નાય એટલે
ચા પીવો નથી?
પપ્પા.
પપ્પા ગયા, પપ્પા ગયા.
પપ્પા વયા ગયા છે. હવે છે ને આ prank કર્યો ને મારી માથે, હજી આના કરતા ડબલ છે ને તમારી બે માથે થાય. હવે યાદ રાખજો, જોવો તમે. કાંઈ વાંધો નહીં, બધું અત્યારે જે કરવું એ કરી લ્યો, કાંઈ વાંધો નહીં. હવે હું હે ને
હા તો ઉપર તે શું કીધું હમણાં? જી કરવું એ કરી લ્યો.
હા
ઉપર ઓઇલ લઈ આવું.
આવું ન હોય કાંઈ બધું. હવે નાખતો હોય. હવે મમ્મી અહીં બેઠા છે, મમ્મી ઓઇલ નાખવું આને
આ હોટી લઈ લીધી બેને અગાઉ. જો એ
સાઈડમાં મને આમાં કેવી જાય
ભાઈને ખેરી દઉં.
લાય ભાઈ, તને ખેરી દો, તને ખેરી દો, આ તને ખેરી દો, એ ઉપર ખેરી દો, એ ખેરી દો.
અટ્ટાની મને. હું જાઉં છું, હું જાઉં છું નાવા, હું જાઉં છું નાવા, હું જાઉં છું નાવા. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, અને અમારે તઈને ધાબા ઉપર જ કાયમ હોવાનું હોય કે હેઠે ગરમીને એવું થાય એટલે.
હા જો કોણ હોય?
અને પપ્પાને ને મમ્મીને હેઠે રહેવું પડે, શું કામ કે ગા આપણે વિયાવાની છે હમણાં, એટલે ગાનું ધ્યાન રાખવું પડે. અને અમારે તૈનીની નીંદર છે ને થોડીક ઓલી છે, એટલે અમને છે ને નીંદર બીંદર અમારે ઉડે નહીં, એટલે અમે અહીંયા ધાબા ઉપર અમે હુવા વહી આવી. અને થોડાક ટાઈમમાં ગા વિયાઈ જાય, પછી મમ્મી ને પપ્પા હોતે આપણે ધાબા ઉપર જ બધા હુવા વહી આવવાના. અમારે અમે ઉનાળો આવે એટલે અમે ધાબા ઉપર જ બધા હુવા વહી આવી કે અહીંયા બધું ખુલ્લું હસેલું હોય અને રાતે ઠંડો પવન આવે. એટલે બસ જો આજ તો બે બહેનોએ આપણી માથે મોટો બધો prank કરી નાખ્યો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણોય વારો આવશે. અમે prank અમે કરવા, આપણે આપણા જેવો prank તો ન જ આવડે, પણ આ મોટો થોડોક prank કર્યો છે, આના કરતાં હજી કંઈક સારો prank આપણે કરવો છે. તો કમેન્ટ કરી દેજો કે કેવો prank કરવો જોઈએ આપણે. તો હવે જો બસ હુવા વહી આવ્યા છીએ ધાબા ઉપર ને હુઈ જવું છે, આજ નીંદર એવી આવે છે. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.